सिंदूर ने इस नीति को और स्पष्ट कर दिया है। जो भी पहलगाम में आतंकवादियों ने जो कुछ किया, क्या भारत चुप बैठ सकता है? क्या मोदी चुप बैठ सकता है? जब कोई हमारी बहनों के सिंदूर को मिटाएगा तो उसका भी मिटना तय हो जाता है। और इसलिए ऑपरेशन सिंदूर सिर्फ एक सैन्य कार्रवाई नहीं है, ये हम भारतीयों के संस्कारों, हमारी भावनाओं की अभिव्यक्ति है। आतंक फैलाने वालों को सपने में भी सोचा नहीं होगा मोदी से मुकाबला करना कितना मुश्किल होता है। मैं पाकिस्तान के बच्चों को कहना चाहता हूं, ये आपके हुक्मरान, ये आपकी सेना आतंकवाद के साए में पल रही है। वो आपके जीवन में खतरे पैदा कर रही है, आपके भविष्य को नष्ट कर रही है, आपको अंधेरे में धकेल रही है। पाकिस्तान को आतंक की बीमारी से मुक्त करने के लिए पाकिस्तान के अवाम को आगे आना होगा, पाकिस्तान के नौजवानों को आगे आना होगा। सुख चैन की जिंदगी जियो, रोटी खाओ, वरना मेरी गोली तो है ही।
તમે સાંભળ્યું કે સુખ ચેનની રોટી ખાઓ વરના મેરી ગોલી તો હૈ હી. પ્રધાનમંત્રી મોદીનો આ સ્પષ્ટ અને કડક સંદેશ છે ત્યાંના નાગરિકોને કે કેમ તમારે જો આતંકવાદની બીમારીને જો નાથવી છે, જો આતંકવાદને જળમૂળમાંથી કાઢી નાખવો છે, જો તમારે સુખ ચેનની જિંદગી જીવવી છે તો એ તમારા હાથમાં છે. એના માટે તમારે બહાર આવવું પડશે અને ઇતિહાસ ગવાહ છે. ઇતિહાસે જોયેલું છે કે જ્યારે પણ આવી ક્રાંતિ થાય છે અને ખાસ કરીને યુવાનો જો ક્રાંતિ કરે છે, એ ભલે 10-15 લોકો કેમ ન હોય, એ સિંહાસન ખાલી થાય છે અને જળમૂળથી ફેરફાર આવે છે. પરંતુ જો એ તમારામાં સ્પાર્ક હોય તો. બાંગ્લાદેશનું આપણે ઉદાહરણ જોયું છે કે ત્યાં બાંગ્લાદેશમાં જે વિદ્રોહ થયો હતો, સ્પાર્ક થયો હતો અને ત્યારબાદ પછી બે ટુકડા થઈ ગયા. અને વિશ્વભરના એવા દેશો છે, ઝિમ્બાબ્વે સહિતના ઘણા બધા ઉદાહરણ છે આપણી જોડે.
કે જ્યારે ત્યાંની જનતામાં એક સ્પાર્ક આવે, ત્યાંની જનતા જ્યારે ઉઠે, એની આંખો ખુલી જાય, પછી ગમે એવી એવી સત્તા કેમ ના હોય એ ત્યાંથી ઉખેડીને તેને ફેંકી દેવામાં આવે છે અને સમસ્યા પણ દૂર થાય છે. એ ઉદાહરણ ત્યાંની જનતાની સામે છે. પરંતુ ઘણા બધા એવા લોકો છે કે જેમને નાનપણથી જ પાકિસ્તાનમાં નાનપણથી જ પાઠ એવો ભણાવવામાં આવે છે અને આ લોકોના જે નેતાઓ છે એ પણ એ શીખવીને ગયા છે કે અમે 1000 વર્ષ ભૂખ્યા રહીશું, અમે ઘાસ ખાઈશું, પરંતુ ભારત પર બદલો, ભારત પાસે બદલો લઈશું, ભારત પર પ્રહાર કરીશું. આ પ્રકારના સ્ટેટમેન્ટ એ લોકો આપે છે. તમે સાંભળ્યું હશે, હાફિઝ સઈદ હોય કે પછી ત્યાંના ડીજીઆઈએસપીઆર એ ચૌધરી એવું કહે છે અમે શ્વાસ બંધ કરી નાખીશું. આ રીતની જે વાતો કરવામાં આવે છે એના કારણે લોકોના મનમાં ઝેર ભરાતા રહે છે. પરંતુ પ્રધાનમંત્રી મોદીએ આજે ત્યાંના નાગરિકોને પણ સંદેશ આપ્યો છે, સાથે સાથે સેનાને પણ એ સંભળાવી દેવામાં આવ્યું છે, જો તમે દુશ્મની ઈચ્છો છો તો દુશ્મની પણ અમે નિભાવી જાણીએ છીએ અને એવો પ્રહાર કરીશું, એવો તગડો પ્રહાર કરીશું કે તમે એ જીવનભર યાદ રાખશો, તમારી પેઢીઓની પેઢીઓ તેને યાદ રાખશે. અને જ્યારે પ્રધાનમંત્રી મોદી જ્યારે દિવસમાં બે બે વાર આ રીતના સંદેશ પાકિસ્તાનને આપે છે, મુફદ્દલ, મને લાગી રહ્યું છે દિલ્હીમાં રહેલી જે 160 કરતા વધારે એમ્બેસી છે એમના પ્રતિનિધિ પોતાના દેશમાં પણ આ સંદેશ કદાચ મોકલાવી ચૂક્યા છે કે આ નવું ભારત છે, આ નવા ભારતની નીતિ છે. કારણ કે આપણે જોયું કે જ્યારે આતંકવાદી હુમલો થયો, ભલે ઘણા બધા જે વિશ્વના દેશો છે એમણે આ આતંકવાદી હુમલાને તો વખોડ્યો, પરંતુ સીધી રીતે પાકિસ્તાનને નથી વખોડ્યું. અમેરિકા હોય કે પછી બીજા દેશો હોય, એ લોકો આતંકવાદી કૃત્યને વખોડી રહ્યા છે, પરંતુ ન ભારત સાથે ઉભા રહેવાની વાત કરી, ન પાકિસ્તાન સાથે. એનો મતલબ એમ આજે ભારતે સ્પષ્ટ કર્યું, અમારે કોઈની જરૂર નથી. અમારી નીતિ સ્પષ્ટ છે કે જો તમે હિમાકત કરો છો, ચેષ્ટા કરો છો ભારત પર પ્રહાર કરવાની, તો અમારામાં હવે એ કેપેસિટી, કેપેબિલિટી છે કે અમે એનો જવાબ આપી શકીએ છીએ. પ્રધાનમંત્રી મોદીએ એમ પણ કહ્યું પાકિસ્તાનને કે તમે જુઓ, તમે અત્યારે દર દર એટલા માટે ભટકી રહ્યા છો કારણ કે ત્યાંની સેના આતંકવાદીઓને પાળે છે, પોષે છે અને તમારી હાલત કેવી છે, મોંઘવારી છે, તમે દર દર ભટકી રહ્યા છો, લોટ નથી, પાણી નથી. અને ભારતની સ્થિતિ જુઓ, ભારત અત્યારે વિશ્વની ચોથી મોટી અર્થવ્યવસ્થા બની ગઈ છે. અને મુફદ્દલ, આપણે ઘણી બધી એક્સપોર્ટ ઇમ્પોર્ટની જે પણ વાતો કરીએ કે ભાઈ પાકિસ્તાને શું આપ્યું, ભારતે શું આપ્યું. ભારતના સૌથી મોટું આપણે એક્સપોર્ટ શું કર્યું છે વિશ્વને? અહિંસા. મહાત્મા ગાંધી આપણે આપ્યા. પાકિસ્તાને શું આપ્યું છે? પાકિસ્તાને ફક્ત ને ફક્ત આતંકવાદ જ આપ્યો છે. હંમેશા ને હંમેશા લોકો અહિંસામાં માને છે. એ લોકો ફક્ત ને ફક્ત ઝેર કેવી રીતે ફેલાવવું એમની માનસિકતા જ રહી છે. એના કારણે જે સતત ને સતત પાછળ ધકેલાઈ રહ્યું છે.
વિકાસ, પાકિસ્તાન કઈ રીતે એક પેરેલલ યુનિવર્સમાં જીવી રહ્યું છે, એ પેરેલલ યુનિવર્સની અંદર માત્ર જુઠ્ઠાણા, માત્ર દંભ, માત્ર પ્રોપગેન્ડા, આ બધાનું જ અસ્તિત્વ છે. અને એટલે જ આપણે એ સમાચાર તરફ જઈએ જેની ચર્ચા આજે દિવસભર રહી, જેના પર થોડી વાત કરવી છે કે કઈ રીતે પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય બેઇજ્જતી થઈ છે. જો બ્રેકિંગ તમારી પાસે હોય તો ફૂલ સ્ક્રીન બ્રેકિંગ કરી દો કે પાકિસ્તાનની કઈ રીતે આંતરરાષ્ટ્રીય સ્તરે બેઇજ્જતી થઈ, અને આ બેઇજ્જતી એ રીતે થઈ કે પાકિસ્તાનના જે જનરલ છે સેનાના આસિમ મુનીર,
હવે ફિલ્ડ માર્શલ, સોરી
હવે ફિલ્ડ માર્શલ છે, એનું કોઈ ઔચિત્ય રહેવું હોય તો પણ, એમણે એક તસવીર ભેટ કરી. કોને કરી? ત્યાંના વડાપ્રધાન શાહબાઝ શરીફને. તસવીરની નીચે લખ્યું હતું ઓપરેશન બુનિયાન અલ મરસૂસ, પણ આ તસવીર સાવ ખોટી છે. તમામ રીતે આ તસવીર કઈ રીતે ખોટી અપાઈ છે એના પુરાવા આવી ગયા છે અને આખા પાકિસ્તાનમાં મુનીર પોતે જ મજાક બની ગયો. અને ન માત્ર આખા પાકિસ્તાનમાં, આખી દુનિયામાં મુનીર અને શાહબાઝની જોડીની મજાક થઈ ગઈ. સૌથી પહેલા તો આ જે ભેટ આપી તસવીર એ વાળી જે આ વિઝ્યુઅલ તમે પ્લે કરી રહ્યા છો, ફૂલ સ્ક્રીન લઈ લો એકવાર. શાહબાઝ અને મુનીર આમાં દેખાઈ રહ્યા છે. મુનીર આ તસવીર શાહબાઝને આપે છે અને એમાં તમે જોઈ શકો છો મિસાઇલ છોડી રહ્યા છે. આ જે તસવીર છે એની નીચે લખ્યું છે કે ઓપરેશન જે બુનિયાન અલ મરસૂસ, જે જવાબી કાર્યવાહી પાકિસ્તાને કરી ભારતની વિરુદ્ધ, એની એક આ તસવીર છે. એ રીતે આ અપાઈ. આમ એક ફંક્શન રાખ્યું હતું ગદગદ ફેલાઈને એ દેખાડવા માટે કે જો પાકિસ્તાન શું કરી શકે છે. હવે એનો પર્દાફાશ જોઈ લો. આ બીજી તસવીર તમને હું બતાવી રહ્યો છું. આ જે તસવીર છે સેકન્ડ, એ જ તસવીર છે જે મુનીરે આપી. એ 4 વર્ષ જૂના એક આર્ટિકલની અંદર છે એ તસવીર, અને એટલા માટે છે કે ચીને યુદ્ધાભ્યાસ કર્યો હતો એની એ તસવીર છે. તમે એક નાનું એવું નુકસાન તો કરી શક્યા નથી, એટલે પછી તમારે કરવું શું પડે છે? ચીને જે યુદ્ધાભ્યાસ કર્યો એની તસવીર લઈને તમે આપો છો એ રાષ્ટ્રીય સ્તરના ફંક્શનમાં, જેમાં સેનાના કહેવાતા ફિલ્ડ માર્શલ મુનીર પોતાના પ્રધાનમંત્રીને શહબાઝ શરીફને ભેટમાં આપે કે જો અમે આવું કર્યું ભારતની સામે. અને તસવીર શેની વાપરો છો? 4 વર્ષ જૂની ચાઇનાના યુદ્ધ અભ્યાસની તસવીર લેવી પડે છે, કેમ કે તમે ઓન ગ્રાઉન્ડ તો કશું કરી નથી શક્યા. ઓન ગ્રાઉન્ડ તો જેટલું છે ભારતીય સેના ફરી વળી છે, ચારે તરફ નુકસાન જ નુકસાન છે. અને એટલે પછી પાકિસ્તાનની આ રીતે આંતરરાષ્ટ્રીય સ્તરે બેઇજ્જતી થાય છે. કેટલી વાર ઉઘાડું પડશે પાકિસ્તાન, કેટલી વાર નિર્વસ્ત્ર થશે પાકિસ્તાન, કેટલી વાર પાકિસ્તાનનો પર્દાફાશ થશે? એમાં વધુ એક કડી ઉમેરાઈ ગઈ છે.
મુફદ્દલ, આ લોકો પોતાની જનતાને ઉલ્લુ બનાવી રહ્યા છે અથવા તો એમને લાગે છે કે આ જનતા ઉલ્લુ જ છે ને આ લોકોને ગમે તે બતાવીશું આ લોકો સાચું માની લેશે. એટલા માટે જ કદાચ આપણે જોયું હતું કે ત્યાંના જે ફેમસ ક્રિકેટર છે એ લોકો રેલી લઈને નીકળ્યા હતા કે અમે જાણે કે બહુ મોટી જંગ જીતી લીધી છે. આ મહાશય શાહબાઝ શરીફ એવું કહેતા હતા કે અમે તો 1971નો બદલો લઈ લીધો, અને કેવા ફોટો બતાવી રહ્યા છે કે જે 2019નો યુદ્ધાભ્યાસ છે એની તસવીર આ લોકો એ રીતે બતાવી રહ્યા છે કે અમે 2025માં ભારત પર આવો હુમલો કર્યો છે. તમે ફરક જો, ડિફરન્સ જો, દુનિયાભરના જે માધ્યમો છે એ સેટેલાઇટ ઇમેજીસ બતાવી રહ્યા છે, એ પાકિસ્તાની એરબેઝની, એ પછી આતંકી સાઇટ્સની, કે પહેલા શું હતું, બિફોર આફ્ટર આપણે બતાવી રહ્યા છે કે પહેલા આવી સ્થિતિ હતી, પછી બધું તબાહ કરી નાખ્યું, કડર ભૂસ થઈ ગયું. એ દુનિયા માને છે, અમારે કહેવા નથી જવું પડતું. અને તમે શું બતાવો છો? તમે ઇન્ડિયન જે ન્યૂઝ ચેનલ છે એના તમે કેટલાક ક્લિપ લો છો, એને એડિટ કરીને મોકલો છો અને બતાવો છો. તમે એવું કહો છો કે જે પબજીના કેટલાક વિડીયો છે એ બતાવો છો કે અમે આ રીતે ભારતીય સેનાને જવાબ આપ્યો છે, ભારતને જવાબ આપ્યો છે. અને હવે તો હદ થઈ ગઈ, જૂના ફોટો લઈને તમે ત્યાં અહીંયા આ જે ફિલ્ડ માર્શલ છે મુનીર, એમણે પોતાની જાતને ગિફ્ટ આપી છે ફિલ્ડ માર્શલની પદવીની, એના માટે એક ભવ્ય ડિનર પાર્ટીનું આયોજન કર્યું હતું. ત્યાં પાકિસ્તાનના રાષ્ટ્રપતિ પણ હતા, ત્યાંના ત્રણેય સેનાના પ્રમુખ, બે સેનાના પ્રમુખ, અને કેમ કે મુનીર પાસે આર્મીનો પણ અત્યારે હવાલો છે, અને પ્રધાનમંત્રી, આ તમામ હાજર હતા. એમની હાજરીમાં આ
પહોંચી ગયા છે. અત્યારે આ સીધા દ્રશ્યો જોઈ શકાય છે ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર. પ્રધાનમંત્રી પહોંચી ચૂક્યા છે. એરપોર્ટથી આ રોડ શોની શરૂઆત થવાની છે અને ઇન્દિરા સર્કલ સુધી લગભગ 2 કિલોમીટર લાંબો રોડ શો યોજાવા જઈ રહ્યો છે અને પ્રધાનમંત્રી હવે પોતે રોડ શોની શરૂઆત કરવા જઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ તેમની સાથે હાજર છે. શહેરીજનોમાં એક ઉત્સાહ છે આ રોડ શોને લઈને. ઓપરેશન સિંદૂર પછી પ્રધાનમંત્રી અમદાવાદ પહોંચ્યા છે અને આ રોડ શો યોજવા જઈ રહ્યા છે, ત્યારે તમામ લોકોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બપોરથી જ લોકો પ્રધાનમંત્રીની એક ઝલક નિહાળવા માટે અમદાવાદના માર્ગ પર ઉમટી પડ્યા છે. હજારોની સંખ્યામાં જનમેદની પ્રધાનમંત્રીને નિહાળવા માટે પહોંચી છે. હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે પ્રધાનમંત્રીને નિહાળવા માટે પહોંચ્યા છે અને આ જે ખુલ્લી જીપ્સી છે જે ફૂલોથી શણગારવામાં આવી છે, એમાં પ્રધાનમંત્રી સવાર થઈને રોડ શોની શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેમાં સીઆર પાટીલની પણ ઉપસ્થિતિ અહીં જોવા મળી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોવા મળી રહ્યા છે. આ રોડ શોની શરૂઆત જેની આખરી રાહ જોવાતી હતી, અમદાવાદવાસીઓ લાંબા સમયથી, પાછલા કલાકોથી જે રાહ જોઈ રહ્યા હતા, આખરે પ્રધાનમંત્રી પોતાના રોડ શોની શરૂઆત કરવા જોઈ રહ્યા છે. 2 કિલોમીટર લાંબો આ રોડ શો અત્યારે યોજાવા જઈ રહ્યો છે.
મોદી અહીંયા પહોંચી ચુક્યા છે. આપ જુઓ, તમામ જે લોકો મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે, અલગ અલગ સ્ટેજ બનાવીને તે તમામ તેમનું હાલ અહીંયા સ્વાગત કરતા જોવા મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સાથે જ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ પણ અહીંયા ઉપસ્થિત છે. તમામ ધારાસભ્યો છે કે જેઓ ત્યાં એક તરફ ઉભેલા છે, જેમને પ્રધાનમંત્રી હાલ અભિવાદન કરી રહ્યા છે. ત્યારે જો વાત કરીએ તો રોડ શો શરૂ થઈ ચુક્યો છે. પહેલું જે સ્ટેજ છે તે ઘાટલોડિયા વિધાનસભાના. જો બીજા સ્ટેજની વાત કરીએ તો બીજી તરફ સેનાના જે જવાનો છે ને તેમની સાથે શીખ સમુદાયના મોટી સંખ્યામાં લોકો છે, જેમનું આ વડાપ્રધાન મોદી હાથ જોડીને અભિવાદન પણ છે. તમામ લોકોને અહીંયા અભિવાદન કરતા કરતા તેમનો કોન્વે છે જે હાલ તિરંગા સર્કલથી આ ખુલ્લી સિંધુ અહીંયા પહોંચ્યા. તમામે તમામ લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા વડાપ્રધાન છે જે અહીંયાથી એરપોર્ટ સર્કલ જવા નીકળી ચુક્યા છે. ખાસ તિરંગા સર્કલથી આ જે શરૂ થઈ છે અને વડાપ્રધાન હવે આગળ જવા માટેનો તેમનો કોન્વે છે જે શરૂ થઈ ચુક્યો છે. ખૂબ ચુસ્ત બંદોબસ્તની વચ્ચે વડાપ્રધાન મોદી આજે અમદાવાદમાં આ તેમનો રોડ શો છે જે યોજી રહ્યા છે. ખાસ વાત કરીએ તો દાહોદ, વડોદરા અને ભુજ બાદ હવે વડાપ્રધાન મોદી છે જે અમદાવાદ પહોંચ્યા છે અને અમદાવાદની અંદર આ તેમનો વિશેષ રોડ શો ખુલ્લી જીપમાં અંદાજે 2 કિલોમીટર લાંબો આ તેમનો રોડ શો છે. વડાપ્રધાન મોદી હાલ એક ધીરે ધીરે આગળ તેમનો કોન્વે છે જે વધી રહ્યો છે. ખાસ તો ખૂબ જ મહત્વની વાત કહી શકાય કે ઓપરેશન સિંદૂર અને તેની સાથે જ આજે પણ જ્યારે વડાપ્રધાને ભુજમાં હોય કે દાહોદમાં હોય, બંને જગ્યાએ તેમના વક્તવ્યમાં પણ એ વાત કહી કે ભારત આતંકવાદને કોઈ પણ હિસાબે સહન નહીં કરી લે. આતંકવાદનો વળતો જવાબ છે જે ભારત આપશે. પહેલગામના હુમલા બાદ 15 દિવસ છે ભારતે રાહ જોઈ હતી કે પાકિસ્તાન તેના આતંકીઓ સામે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે, જે ન થઈ. બાદમાં ભારતે એર સ્ટ્રાઇક કરી અને 9 આતંકી ઠિકાણાઓ છે જેને નાબૂદ કર્યા અને બાદમાં પાકિસ્તાનના જે એરબેઝ છે તેને પણ તબાહ કરી દીધા અને પાકિસ્તાને પણ ભુજ હોય કે તમામ અલગ અલગ જગ્યાઓ હોય કે જ્યાં પણ હુમલાના પ્રયત્નો કર્યા તેને પણ ડિફેન્સ સિસ્ટમે નાબૂદ કરી દીધા હતા. સાથે જ 1971ના યુદ્ધ અને 1971માં કચ્છની જે વીરાંગનાઓ છે તેને પણ વડાપ્રધાને યાદ કરી અને તે તમામને મળ્યા. અને હવે અમદાવાદમાં આ રોડ શો છે. પ્રધાનમંત્રી ધીરે ધીરે આ ખુલ્લી જીપમાં અહીંયાથી આગળ વધી રહ્યા છે. જી
પાછલા કેટલા કલાકોથી પ્રધાનમંત્રીની રાહ જોવાઈ રહી હતી.
જી, ચોક્કસથી છેલ્લા કલાકોથી અમદાવાદમાં આ ગરમી, આ ઉકળાટની વચ્ચે લોકો વડાપ્રધાનની એક ઝલક જોવા માટે અહીંયા પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં શહેરના તમામ નાગરિકો છે જેઓ અહીંયા પહોંચ્યા. વડાપ્રધાનનો કોન્વે હવે અહીંયાથી નીકળીને એરપોર્ટ સર્કલ તરફ જવા માટે રવાના થઈ ચૂક્યો છે. અંદાજે બપોરે 4 વાગ્યાથી જ તેમની માત્ર એક ઝલક, અભિવાદન અથવા તો એવું કહી શકાય કે તમામ ભારતવાસીઓ પણ ક્યાંક તેમનો આભાર વ્યક્ત કરવા માટે પણ ક્યાંક અહીંયા મોટી સંખ્યામાં પહોંચ્યા છે. ખાસ તો વાત કરીએ તો વડાપ્રધાનના ખૂબ જ અલગ અલગ રોડ શો છે જે આપણે અનેક વખત જોયા હશે અમદાવાદમાં એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધીનો, પરંતુ આજનો આ રોડ શો છે જેનો જુસ્સો અલગ છે, જેનો જોમ અલગ છે. અત્યાર સુધીના રોડ શો હતા એ પછી ડોનાલ્ડ ટ્રમ્પ સાથેનો હોય કે શી જિનપિંગ સાથેનો હોય કે શેખ જાહેદ મોહમ્મદ સાથેનો હોય, પરંતુ તેનાથી આ અલગ જ રોડ શો છે.
જે આજે યોજવામાં આવ્યો. આ રોડ શો દેશની એકતા અને સેનાના જવાનો માટેનો આ રોડ શો છે. દૂર દૂરથી અલગ અલગ સમુદાયના લોકો, અલગ અલગ એસોસિએશનો સાથે સેનાના પણ પહેરવેશની અંદર તમામ લોકો છે તે મોટી સંખ્યામાં અહીંયા રોડ શોની અંદર ઉમટ્યા છે. અંદાજે 2 કિલોમીટર જેટલો લાંબો આ રોડ શો રહેશે. 20 થી 30 મિનિટ સુધીનું તેમનું જે અંતર છે રોડ શોનું તે રહેશે. તમામ આખા રોડ શોના રૂટ પર રોશની કરવામાં આવી છે. તિરંગા જે છે તેનો પણ આખા રૂટ ઉપર લગાવવામાં આવ્યા છે અને તમામ નાગરિકોના હાથમાં પણ તિરંગા ઝંડા છે, તે લઈને તે લહેરાવીને લોકો આ રોડ શોની અંદર વડાપ્રધાનનું સ્વાગત કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
બિલકુલ, તો અમદાવાદના માર્ગો પર લોકો પ્રધાનમંત્રીને નિહાળવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે પ્રધાનમંત્રીને આવકારવા માટે મોટી સંખ્યામાં આ રોડ શોના રૂટ પર લોકોની જનમેદની અત્યારે ઉમટી પડી છે અને છેલ્લા 2 કલાકથી પણ પ્રધાનમંત્રીની રાહ જોવાઈ રહી હતી. હવે આ રોડ શોની શરૂઆત થઈ ગઈ છે, તો પ્રધાનમંત્રી પણ તમામ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. લગભગ 2 કિલોમીટર લાંબા